ગીરના પાટરામામાં બિરાજમાન આઈ શ્રી pithadma. આઈ શ્રી pithadma, જેમને પીઠડ માતા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મમાં, ખાસ કરીને ચારણ જ્ઞાતિમાં અત્યંત પૂજનીય દેવી છે. ગીરના પાટરામા ગામમાં તેમનું એક અનોખું અને મહત્વનું સ્થાનક આવેલું છે, જ્યાં તેમની લાકડીનું પૂજન થાય છે, જેના કારણે તેમને ભાવિકો પ્રેમથી લાકડીવાળી માતા તરીકે પણ સંબોધે છે. એવી માન્યતા છે કે આઈ pithadma સ્વયં પાર્વતીનો અવતાર હતા. તેમનો જન્મ હાલના જામનગરના હાલાર પંથકમાં ચારણ જ્ઞાતિના સોયાબાટીને ઘરે થયો હતો. આઈ pithadma કુલ 7 બહેનો હતા: પીઠડ, રખાઈ, કાંત્રોડી, કણબાળ, હેમશ્રી, ઘોઘશ્રી અને સુંદરી. આ સાતેય બહેનોને દેવીઓ તરીકે પૂજવામાં આવે છે. પાટરામા ગામમાં મા પીઠડની અલૌકિક રીતે મળી આવેલી લાકડી પૂજાય છે, જે તેમના પ્રાગટ્ય અને શક્તિનું પ્રતીક છે. ચારણી સાહિત્ય અને લોકકથાઓમાં આઈ પીઠડમાના અનેક ચમત્કારો, પરચા વર્ણવેલા છે. તેમના પર પીઠડ જાણી પ્રગટપણે નામનો એક ગ્રંથ પણ રચાયેલો છે, જે તેમના જીવન અને કાર્યોની ઝલક આપે છે. ગીરમાં તેમના અસંખ્ય પરચા પ્રચલિત છે. એક લોકપ્રિય કથા અનુસાર માતાજીએ ગીરના એક નેસમાં ભૂલા પડેલા એક ચારણ બાળકને સિંહોથી ભરેલા જંગલમાં આખી રાત પોતાના ખોળામાં સુરક્ષિત રાખ્યા હતા, જે તેમની રક્ષણ કરતા શક્તિનું દ્યોતક છે. ગુજરાતના અનેક સ્થળોએ આઈ પીઠડમાની પૂજા થાય છે અને તેમનો વિશાળ ભક્ત સમુદાય છે. ખાસ કરીને ચારણ સમાજમાં તેમની પ્રબળ આસ્થા જોવા મળે છે. આઈ શ્રી pithadma શ્રદ્ધાળુઓ માટે શક્તિ, રક્ષણ અને ચમત્કારના પ્રતીક સમાન છે અને ગીરના પાટરામા ગામમાં આવેલું તેમનું સ્થાનક એક પ્રમુખ યાત્રાધામ તરીકે ઓળખાય છે.